બગદાણામાં એક માંડીને બજંગદાસ બાબા એ સાક્ષક દર્શન જે આ મિત્રો ખરેખર મિત્રો જોવો તમે આ ઓલા એક વિડીયો જોવો તમે પેલા તો હજી કે હાલ તો આવી ગયા છીએ આપણે ફરી એક નવા લોકેશનમાં નવા વિડીયોની છે તો આજે છે ગુરુ પૂર્ણિમા એટલે આપણે યુટ્યુબ ફેલ્મિની બધાને ગુરુ પૂર્ણિમાની શુભકામના આપણે ગુરુ પૂર્ણમ બગડાણા નો જાય એવું બને જ નહીં કોઈ દિવસ તો ચાલો આપણે જઈએ છીએ તો બગનાણ એટલે નહીં કરી એની પહેલાં ચેનલ ઉપર ન હોય તો જલ્દી તે સબસ્ક્રાઈબ કરો લાઈક કરો અને શેર કરો તો ચાલો જલ્દી આપણે ફટાફટ દર્શન કરીએ અને જાણીએ તેમનો ઇતિહાસ તો આપણે આવી પહોંચ્યા છીએ બજરંગદાસ બાબાના શાંતિમાં ગુરુ પૂર્ણિમા છે ઉજવામાં આવે છે ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવે છે તો આપણે બજરંગદાસ બાપાના પહેલાં દર્શન કરી લેવી સુંદર મજાનો માહોલ છે અને ભક્તો પણ દૂર દૂરથી દર્શન કરવા માટે આવી રહ્યા છે અને ભીડ પણ વધી રહી છે એ ભીડ વધી જાય આપણે એ પહેલાં આપણે બજરંગદાસ બાપાના દર્શન કરી લેવી એનો શું માહોલ છે સંપૂર્ણ એ વિડીયોમાં આપણે જોઈશું અને બોલો પૂરેપૂરો વધ્યો મજા આવે છે આવી રીતના બગડાણામાં માહોલ છે તમે પબ્લિક પહેલાં જો હવા સવારમાં સવારમાં આ બધા ભક્તો ત્યાં બગનાણા ભોગી ગયા છે અને હજી પબ્લિક આવતું જાય છે અને ભીડ પણ વધી રહી છે તો આ સામે મોટું મંદિર છે ખૂબ મજાનું ડેકોરેશન પણ એક નંબર જોરદાર કરવામાં આવ્યું છે કેમકે જોવો તમે આપણે પહેલાં મોટા મંદિરના દર્શન કરી લેવી કેમ કે નીચે મંદિર છે જે ગાદી છે ના ખૂબ ભીડ છે આપણે વિચાર એવો કર્યો તો પહેલાં આપણે મોટા મંદિરના દર્શન કરી લેવી ડેકોરેશન જોવા ખૂબ મજાનું સુંદર મજાનું શણગારવામાં આવ્યું છે સામે બજરંગદાસ બાપાની સુંદર મજાની મૂર્તિ છે દર્શન કરી લેવી પછી આપણે નીચે જ આવી માહોલ જોઈએ શું છે સંપૂર્ણ કેમ કે અહીંયા આટલી બધી ભીડ છે કે અહીંયા પગ મેંકવાની પણ જગ્યા નથી ખૂબ સુંદર મજાનું ડેકોરેશન પણ જોરદાર કરવામાં આવ્યું છે જેમ કે તમે જુઓ બધાનો માહોલ છે તો કોમેન્ટમાં જઈ બજરંગદાસ બાપા લખવાનું ભૂલજો નહીં આ બધા તમે પહેલાં નજર મારો કે અહીંયા પગ મેં એકવાની જગ્યા નથી બજરંગદાસ બાબાને આપણે દર્શન કરી લેવી દૂરથી પાછળથી પણ જઈશું આપણે કેમ કે વા સાજી બધી ગરદી છે એટલે દાદા બધાને વારો આવી જાય એટલે આપણે જલ્દી ફટાફટ દર્શન કરી નીકળી જવી કેમકે આજે ગુરુપૂર્ણિમાં છે એટલે આજ એટલો બધો માહોલ અહીંયા છે કે જેમ કે તમે જોઈ શકો તો તો સાલો બજરંગદાસ બાબાના દર્શન કરી લેવી અને હર બજરંગદાસ બાપા હૃદયની મનોકામના પૂરી કરે બજરંગદાસ બાબાની સાનિધ્યમાં આપણે આવી છે એનો કોમેન્ટમાં જય બજરંગદાસ બાપાના લખવાનું ભૂલશો નહીં ચેનલમાં નવા હોય જે જેવુંથી ચેનલને સબસ્ક્રાઈબ ન કરીએ તો જલ્દી સબસ્ક્રાઈબ કરો લાઇક કરો અને શેર કરો કોમેન્ટમાં જય બજરંગદાસ બાપાને લખવાનું ભૂલશો નહીં તમને ઘરે બેઠા દર્શન કરાવું સંપૂર્ણ બગડાણાનો માહોલ તમને બતાવું આવી રીતનો છે ગુરુ પૂર્ણિમા ઉજવી રહ્યા છે તો બગડાણમાં ગુરુ પૂર્ણિમાના દિવસે અહીંયા ખૂબ મજાની વિધિ કરવામાં આવે છે હવે ભક્તો છે એ બધા અહીંયા બેઠે છે કંકુ સોખા લઈને આવવાનું હોય અહીંયા વિધિ કરાવે છે ખૂબ સુંદર મજાનું છે વિધિ કરી લઈ અને ત્યાર પછી હવે ધઝાનો છે કાર્યક્રમ છે એ હવે ત્યાર પછી આથી ધજા ચડાવવાની છે તેમના પણ હવે અહીંયા ભજન પણ ગાય છે ખૂબ સુંદર મજાનું છે માહોલ એક નંબર છે તો ચાલો હવે જજાના દર્શન કરી લેવી બહાર મોહલ કેમ કે તમે ભીડ પહેલાં જોવો બગડાણમાં એટલી બધી હવે ભીડ વધી ગઈ કે આ પગ મેઘવાણ પણ જગ્યા નથી જેમ જેમ દિવસ જતો જાય છે એમ એમ ગરદી પણ વધી જાય છે તો આ કાર્યક્રમ જુઓ તમે આવી રીતના તો આપણે મળવી નવા વિડીયોમાં નવા લોકેશનની સાથે ત્યાં સુધી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જે છે સબસ્ક્રાઈબ કરો લાઈક કરો શેર કરો અને કોમેન્ટમાં જય ભજન દાસ પણ લખવાનું ભૂલજો નહીં કે તમને આવા જ વિડીયો સૌથી પહેલાં જોવા મળી રહે એ મારે ચેનલને સબસ્ક્રાઈબ કરો લાઇક કરો શેર કરો ધન્યવાદ મળવી નવા વિડીયોમાં ત્યાં સુધી બાય બાય